નમસ્કાર બાળમિત્રો, તમે શું બનવા માંગો છો? તમને શું બનવું ગમે છે? તેના માટે તમે કંઈ વિચાર્યું છે? હા, તમે ચોક્કસ વિચાર્યું હશે. તમે ડૉક્ટર, એન્જિનિયર કે કંઈ શિક્ષક, આવા અલગ અલગ વ્યવસાયકારમાંથી કંઈક તો વિચાર્યું હશે ને? તો આ લક્ષ્ય સુધી તમારે કેવી રીતે પહોંચવું તેના વિશે આજે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું.
નમસ્તે બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના ઉપયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય મહીસાગર જ્ઞાનગંગા ધોરણ પાંચ મહાપુરુષોના પ્રેરક પ્રસંગો તેવું એક પ્રકરણ છે ચારિત્ર નિર્માણ, લક્ષ્ય સુધી કેવી રીતે પહોંચીએ. એક દિવસ શ્રી રામકૃષ્ણ પરમહંસ પોતાના શિષ્યો સાથે નદી કિનારે વિહાર કરી રહ્યા હતા. તે સમયે કેટલાક માછીમારો માછલીઓ પકડી રહ્યા હતા. પરમહંસજીએ શિષ્યોને કહ્યું કે ઝાડમાં ફસાયેલી માછલીઓ ધ્યાનથી જુઓ. શિષ્યોએ જોયું તો ઝાડમાં ઘણી બધી માછલીઓ ફસાઈ ગયેલી હતી. ગુરુજીએ કહ્યું કે ઝાડમાં ત્રણ પ્રકારની માછલીઓ છે. પહેલી એ છે કે જે એવું માને છે કે તેમનું જીવન સમાપ્ત થઈ ગયું છે, કારણ કે તે પોતાનો જીવ બચાવવા માટે પ્રયત્ન જ નથી કરી શકતી. બીજી માછલી એ છે કે જે પોતાનો જીવ બચાવવા કોશિશ કરી રહી છે, પરંતુ ઝાડમાંથી બહાર નીકળી શકતી નથી, તેમણે પ્રયત્ન અધૂરો છે. ત્રીજા પ્રકારની માછલી ખાસ પ્રકારની છે જે ઝાડમાંથી બહાર નીકળવાની પૂરી શક્તિ લગાવી રહી છે, પરંતુ આ માછલીઓ ઝાડમાંથી બહાર નીકળીને પોતાનો જીવ બચાવી શકે છે. શ્રી પરમહંસજીએ કહ્યું છે કે ઠીક એવી જ રીતે માણસો પણ ત્રણ પ્રકારના હોય છે. પહેલા પ્રકારના લોકો એ છે કે જેમણે પોતાનું દુઃખને પોતાનું ભાગ્ય માની લીધું છે અને તે બદલવાની કોશિશ કરતા જ નથી. બીજા એ પ્રકારના લોકો છે કે જે દુઃખોને દૂર કરવાની કોશિશ કરે છે, પરંતુ થોડાક જ સમયમાં એ હારી જાય છે. ત્રીજા પ્રકારના લોકો એ છે કે જે નિરંતર પ્રયાસો કરે છે અને પોતે લક્ષ્ય સુધી પહોંચ્યા બાદ જ રોકાય છે. સ્વાધ્યાય પ્રવૃત્તિ કરો. નીચે મુજબ કાર્ડ પેપરને બે અલગ અલગ વર્તુળ દોરો. સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. નીચે પુઠ્ઠા પર તમારું લક્ષ્ય, કોઈ બી એક સરસ મજાનું લક્ષ્ય નક્કી કરો. આભાર.